surat શહેરમાંથી સામે આવી છે એક ચોંકાવનારી ઘટના, જ્યાં શેર બજારમાં ઊંચા નફાની લાલચથી એક નાગરિકને લાખો રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો હતો. આરોપી પાટણના હારીજના વિસ્તારનો છે અને તેના બેંક ખાતામાં કરોડોની લેવડ દેવડ થઈ હોવાનું બહાર આવ્યું છે. સુરતમાં એક નાગરિકને એક અજાણ્યા શખ્સે શેર માર્કેટમાં ઊંચો નફો મેળવવાની લાલચ આપીને વિશ્વાસમાં લીધો હતો. આ આરોપીઓએ ફરિયાદી પાસેથી કુલ છ લાખ પંચોતેર હજાર છસો રૂપિયાની ચૂકવણી કરાવડાવી હતી, પણ રોકાણ કર્યા બાદ નફો તો દૂર રહી, ફરિયાદીને એક પણ રૂપિયાનું વળતર આપ્યું ન હતું. ફરિયાદીને છેતરાયાનું ભાન થતા સત્તાવીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ તેણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને તપાસમાં ખુલ્યું હતું કે જેના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર થયા હતા તે ખાતું ચિરાગ પ્રજાપતિના નામે છે, જે પાટણ જિલ્લાના હારીજાના ચામુંડાનગરમાં રહે છે અને અગાઉ જીઆરડીમાં નોકરી પણ કરી ચૂક્યો છે. ચિરાગે પુષ્ટિ આપી હતી કે તેણે ફક્ત સિત્તેર હજારનું કમિશન લઈ પોતાનું બેંક ખાતું અન્ય લોકોને ભાડે આપ્યું હતું. પોલીસની પૂછપરછમાં જાણવા મળ્યું કે ચિરાગના ખાતામાં અત્યાર સુધીમાં એક પોઈન્ટ ત્રેપન કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન થયા છે. ફક્ત ગુજરાતમાં જ નહીં, પરંતુ હરિયાણા, પંજાબ, યુપી, કર્ણાટક અને મહારાષ્ટ્રમાં પણ ચિરાગના ખાતા સામે ફરિયાદ નોંધાઈ છે. એનસીસીઆરપી પોર્ટલ પર કુલ સાત ફરિયાદો નોંધાઈ ચૂકી છે. પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે અને સંબંધિત તમામ આરોપીઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે. સાથે જ જનતાને ચેતવણી આપવામાં આવી છે કે કોઈપણ પ્રકારનું વધુ નફાના લાલચમાં આવીને પોતાની આર્થિક સલામતીને જોખમમાં ન મૂકે.
સેકન્ડ ગુજરાત.
આ કામના આરો- આરોપી ડોક્ટર રેડ્ડી અ, ના માટે એમઆરનું કામ કરે છે, મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે, અને એમને એક દિવસ એક કોલ આવ્યો જેમે સામ- જે- જેમાં સામેવાળાએ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવાની ટિપ્સ વગેરે આપી. તો બેઝિકલી આ એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે. તો સામેવાળાએ જ્યારે ટિપ્સ આપી અને એમને કીધું કે તમને વધારે વળતર મળશે જો તમા તમ- તમે અમારે સાથે ઇન્વેસ્ટમેન્ટ કરો, તો પછી એ જે એમઆર છે એમને સ- અ, અઢી અઢી મહિના સુધી આ ફ્રોડ ચાલ્યું અને ટોટલ અઢી મહિનામાં એમઆરએ એમને અ, છ લાખ પચોતેર હજાર અ, જેટલા રૂપિયા સામેવાળાની અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી અને એમ એમને એમ લાગ્યું કે હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું. પછી જ્યારે છ મહિના પતી ગયું અને આપણે જે ઇન્વેસ્ટમેન્ટમાં રિટર્ન મળે, તો ત્યારે જ્યારે રિટર્ન મળવાની વાત આવી, સામે આવી ગયું ત્યારે એને સામેવાળાએ કંઈક રિપ્લાય કે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, ત્યારે આ માણસને જાન અ, પડી કે અચ્છા, મતલબ મારે સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થઈ ગયું છે. અને આ કામના જે આરોપીને અમે લોકો લઈને આવ્યા છે એ પાટણ જિલ્લાના છે. એમનું નામ ચિરાગ અ, પ્રજાપતિ છે અને એમના ખાતામાં એક લાખ એકસઠ હજાર રૂપિયા જેટલા ટ્રાન્સફર થયા હતા. અને એમનું જે બેંક અકાઉન્ટ છે, એમનું જે ખાતું છે, એ એનસીસીઆરપીમાં કુલ સાત કમ્પ્લેન્ટ્સમાં, અન્ય કમ્પ્લેન્ટ્સમાં પણ સંડોવાયેલ છે.
મેડમ, મુખ્ય આરોપી છે તે ખાતું ભાડે
એ ખાતું ભાડે આપનાર છે.
કેટલા રૂપિયામાં આપ્યું ખાતું?
એમને આપ્યું અ, એમને સત્તર હજાર રૂપિયા જેટલું કમિશન મળ્યું છે આ ખાતા માટે.
આની પૂછપરછમાં જે ખુલાસા થયા છે, કેટલા લોકો આપ્યું છે, કેટલા લોકોને અપાવ્યું છે?
એ અત્યારે અમે લોકોની તપાસ ચાલી રહી છે. ઓલરેડી આ જે આરોપી છે એ એકચ્યુઅલી મજૂરી કામ કરે છે અને પહેલા જીઆરડીમાં પણ ફરજ બજાવી ચૂક્યો છે પોલીસના સાથે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.